આજે આપણે થાઇરોઇડ વિશે વાત કરીએ. થાઇરોઇડની ગ્રંથિ, જેમ આપ સૌ જાણો છો, આપણા શરીરમાં ગળામાં પતંગિયાના આકારની એક ગ્રંથિ હોય છે, જેનું મુખ્ય કામ થાઇરોઇડના હોર્મોન્સ બનાવવાનું હોય છે. થાઇરોઇડના હોર્મોન્સ આપણા શરીર માટે ખૂબ જ મહત્વના છે. એ ઘણા બધા ઇમ્પોર્ટન્ટ કામ કરે છે, જેમ કે આપણા શરીરની ચયાપચયની ક્રિયાઓ, આપણા શરીરમાં ગરમીનું બેલેન્સ, હૃદયના ધબકારાનું બેલેન્સ, એ જ રીતે આપણી મસલ સ્ટ્રેન્થ, હાડકાઓની સ્ટ્રેન્થ, બ્રેઇન ડેવલપમેન્ટ, આ બધા જ વસ્તુઓમાં એ ખૂબ જ અગત્યનો ભાગ ભજવે છે. થાઇરોઇડનું હોર્મોન્સ જો ઓછા થઈ જાય તો એને કહેવાય લીલો થાઇરોઇડ અથવા તો હાઇપોથાઇરોઇડ. એના અંદર આપણા શરીરમાં શું શું લક્ષણો હોય? જેમ કે વજન વધી જવું, કબજિયાત રહેવી, શરીરના ધબકારા ઘટી જવા, કમજોરી જેવું લાગવું, મહિનો અનિયમિત થઈ જવું, આ બધા જ જે છે એ લીલા થાઇરોઇડના લક્ષણો હોય છે. એ જ રીતે જો થાઇરોઇડના હોર્મોન્સ વધી જાય તો એને કહેવાય હાઇપર થાઇરોઇડ, મતલબ કે સૂકો થાઇરોઇડ. એના અંદર શું લક્ષણો હોય? એના અંદર શરીરના ધબકારા વધી જવા, વજન ઘટી જવું, પરસેવો છૂટવો, શરીરમાં કંપન જેવું રહેવું, આંખો બહાર આવી જવી, ડાયરિયા થવા, તો આ બધા જે લક્ષણો હોય છે એ સૂકા થાઇરોઇડના લક્ષણો હોય છે. ડૉક્ટર્સ ટીએસએચનો રિપોર્ટ કરાવે છે, જેનાથી તમારે કયા પ્રકારનો થાઇરોઇડ છે એ જાણી શકાય છે. એ જ રીતે થાઇરોઇડ કેટલો કંટ્રોલમાં છે એ પણ ટીએસએચના રિપોર્ટથી અમે જાણી શકીએ છીએ.